Jamnagar માં પ્રથમ સિક્સ લેન માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંયા મંત્રી રીવાબા જાડેજાના હસ્તે સિક્સ લેન માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરમાં પંદર કરોડના ખર્ચે સિક્સ લેન રોડ આકાર પામશે. એક વર્ષમાં સિક્સ લેનની કામગીરી પૂર્ણ થશે. સિક્સ લેન સાથે સાત વોર્ડમાં પણ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
સ્વર્ણિમ જયંતિ વિકાસની યોજના ધારાસભ્ય અને કોર્પોરેટર્સની સંયુક્ત ગ્રાન્ટમાંથી ઇઠોતેર વિધાનસભાના એકસઠ કરોડના ખાતમુહૂર્ત છે કરવામાં આવ્યા, જેમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ, પાંચ, છ, દસ અને અગિયાર એ સંયુક્ત કામો, રોડ રસ્તા અને લોકોની સુખાકારીમાં વધારો થાય એ પ્રકારના પ્રકલ્પોને સાકાર કરતા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે અત્યારે સિટી સેન્ટરની મધ્યમાં મહાનગરનો આ પહેલો એવો સિક્સ લેન રોડ છે કે જેને આપણે આજે ખાતમુહૂર્ત કરી અને આગળ વધાર્યો છે, જેમાં લગભગ પંદર કરોડના ખર્ચે આ સિક્સ લેન છે બની રહ્યો છે અને સિટી સેન્ટરના કોર એરિયાઝ છે એને જોડતો આ ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ છે.